નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું પુત્રદા એકાદશીની વાર્તા. પુત્રદા એકાદશી પોષ સુદ અગિયારસના દિવસે હોય છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને માનવ કલ્યાણ માટે આ વ્રતની કથા કહી હતી. પહેલાંના સમયમાં ભદ્રાવતી નગરમાં સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં સુખ અને સમૃદ્ધિની છોડો ઉડતી હતી. તે ખૂબ જ સુખી હતો. ભગવાને તેને બધી જ જાતનું સુખ આપ્યું હતું, પણ માત્ર એક શેર માટીની ખોટ હતી, જેથી તે મહારાણી સેવ્યા સહિત ખૂબ જ ઉદાસ અને ગમગીન રહેતો અને પુત્ર પ્રાપ્તિના ઉપાયો શોધતો હતો. છેવટે કંટાળીને નિરાશ થઈને તેણે આત્મહત્યા કરી જીવનનો અંત લાવવાનો વિચાર કર્યો અને છુપી રીતે જંગલમાં ચાલી નીકળ્યો. ખાધા પીધા વિના જંગલમાં તે આમ તેમ રખડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો કે મેં કોઈનું અહિત કર્યું નથી, કોઈને દગો દીધો નથી કે દુઃખી કર્યા નથી, ખૂબ ખૂબ દાન પુણ્ય ધર્મ પણ કર્યા છે, છતાં મને આવું દુઃખ કેમ? આમ વિચાર કરતો કરતો તે એક સરોવર નજીક આવી પહોંચ્યો. સરોવર પાસે જ એક સ્થળે ઘણા બધા ઋષિમુનિઓ તેને જોવામાં આવ્યા. હતાશા સાથે રાજા તે ઋષિમુનિઓ પાસે આવ્યો અને સૌ ઋષિમુનિઓને પ્રેમથી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. રાજાના આવા પ્રેમભર્યા વિવેકથી ઋષિઓએ તે કોણ છે અને અહીંયા શા માટે ભટકી રહ્યો છે તે વિશે પૃચ્છા કરી. જવાબમાં રાજાએ પોતાની ઓળખાણ સહિત દુઃખની વાત કરી. રાજાના દુઃખની વાત સાંભળતા જ ઋષિમુનિઓએ તેને સાંત્વના આપીને કહ્યું, હે ધર્મવીર, અમે સ્વર્ગના દેવો છીએ, પરંતુ ભગવાન વિશ્વકર્માની આજ્ઞાથી આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ, કારણ કે આજનો પવિત્ર દિવસ પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશીનો છે. આજના શુભ દિવસે જે કોઈ આ એકાદશીનું વ્રત કરી દાન પુણ્ય કરે અને તેનું ફળ ભગવાનને અર્પણ કરે તો તેનાથી જે કંઈ પુણ્યની પ્રાપ્તિ થાય તેના ફળ સ્વરૂપે જેને ત્યાં પુત્ર ન હોય તે વ્યક્તિને ઘેર સંસ્કારી પુત્રનું પારણું બંધાય છે. માટે હે રાજન, બધા જ વિચાર કરવા છોડી દે. આજની પુત્રદા એકાદશીનું તું વ્રત કર અને રાજ્યમાં જઈ દાન પુણ્ય કરી એનું ફળ પરમાત્માને અર્પણ કર. પ્રભુ કૃપાએ તારે ત્યાં જરૂર પરાક્રમી પુત્રનો જન્મ થશે. ઋષિમુનિઓના આશીર્વાદ લઈ રાજાએ વ્રતનો નિયમ લઈ રાજદ્વારે પાછો આવ્યો. પોતાની પત્નીને પણ આ વ્રતનો મહિમા કહી સંભળાવ્યો અને વ્રત કરવા કહ્યું. આમ પતિ પત્નીએ પુત્રદા એકાદશીનું પ્રેમથી વ્રત કર્યું. પછી દાન પુણ્ય કરીને વ્રતનું ફળ ભગવાન નારાયણને અર્પણ કર્યું. સમય જતાં રાજાની રાણીને પૂરા નવ માસે દેવ જેવો દીકરો જન્મ્યો. રાજા, રાણી અને પ્રજાજનોએ નગરમાં ઉત્સવ મનાવ્યો અને એકાદશી વ્રતનો મહિમા સૌને સમજાવ્યો. ભગવાન સૌ વ્રતધારકોને આ વ્રત રાજા રાણીને ફળ્યા એમ સૌને ફળો એવી પ્રાર્થના.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.